પિયુષભાઈ માકડિયા, નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ સભ્ય. આજ રોજ અમે બાર મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ ડોનેશનનો. એમાં અમે ખૂબ પ્રતિસાદ લોકોનો મળ્યો છે. આવો આ અમે ત્રીજો મેગા ડોનેશન કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવા આપવામાં આવેલ છે. અને અમારા મેન દાતા ડિમ્પલભાઈ ડેડાણીયા, ચેતનભાઈ ડેડાણીયા અને મિરેકલ ગ્રુપવાળા એ અમને ખૂબ સહકાર આપે છે. એ સિવાય ગામનો ગામ લોકોનો અમને ખૂબ સહકાર મળે છે. ઓછામાં ઓછી અમે છસો બ્લડ સીસીનો ટાર્ગેટ રાખ્યો છે. છસો જાય એવી અમારી આશા છે. બ્લડ એકત્ર કરીને જેતપુર દેવ બ્લડ બેંકને અને રાજકોટ નાથાણી બ્લડ બેંકને આપવામાં આવે છે. અને અમારા તમામ જેટલા દાતાઓ આવે, એ સિવાયના ગામના કોઈ પણ દર્દીઓ આવે એને અમે વિના મૂલ્યે બ્લડ અપાવશું ત્યારે.
કુમાર ધીરલદાસ ડેડાણીયા, અમારા નવાપરા યુવા ગ્રુપ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે આ બ્લડ કેમ્પનું ત્રીજું આયોજન કરેલું છે. જે ફર્સ્ટ બ્લડ બેંકનું આયોજન કરેલું ત્યારે અમારે ત્રણસો ને પચાસ બોટલ થયેલી, સેકન્ડ ટાઈમમાં ચારસો ને પચાસ બોટલ થયેલી, અત્યારે થર્ડ ટાઈમે અમે છસો બોટલ અત્યારે રનિંગ ચાલુ છે, છસો અપ જવાના છીએ. આ એક સેવાનું કામ છે જે ગામના આવે, ઉપલેટાને ગ્રુપના આવે, તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે, રાજકોટના ગ્રુપે જેમણે બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવો હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું. બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે, નાથાણી બ્લડ બેંક છે એ રાજકોટની છે. આ બ્લડ બેંકમાં અમે જે બ્લડ આપી છે એ જે લોકોને રિટર્ન જોતું હશે ત્યારે ગમે એટલું જોતું હશે એ અમે વિનામૂલ્યે બધાને રિટર્ન કરી આપશું.